સંતરામપુર તાલુકાની હરિગરના મુવાડા ગામની પ્રાથમિક શાળાને જમીન દાતાએ માર્યા તાળા. દાતા દ્વારા આપવામાં આવેલી જમીન વિવાદને લઈને પગલું ભર્યાની પ્રાથમિક માહિતી. શાળાને તાળું મારવામાં આવતા વિદ્યાર્થીઓ અને શિક્ષકો અટવાયા. રજૂઆત કર્યા છતાં પણ કોઈ નક્કર પગલાં ભરવામાં ન આવતા હાલ તો શાળાને તાળા વાગ્યા. વાલીઓ દ્વારા વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં લાગતા રસ્તાને કરાયો ચક્કાજામ. લુણાવાડાથી સંતરામપુર રોડ પર સ્થાનિકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
હાલ રસ્તા રોકો આંદોલન તો એ કરી દીધું છે, રસ્તા ખુલ્લા કરી દીધા છે. પીઆઈસી પોલીસ સ્ટેશન છે, જમાદારને બોલાવીને. એટલે રસ્તાનો કોઈ પ્રશ્ન છે નહીં. પ્રશ્ન શાળાનો હતો કે જે દિવાલ બનાવે છે, જે બંને બાજુ શાળા જે મધ્યમાં છે અને બંને બાજુ જે દાતાઓ બંને બાજુ એમ એમ પોતાની જમીન આવેલી છે, બંને સંયુક્ત રીતે જમીન આપેલી છે. એટલે એક બાજુ જે દાતા છે એમણે દિવાલ તોડી અને સીધી કરવા માટે એ પ્રયત્ન કર્યો છે, એનો આ પ્રશ્ન હતો. બીજું કંઈ છે નહીં.
તાળાબંધી કોના દ્વારા કરવામાં આવી હતી?
તાળાબંધી તો અહીં જે જમણી બાજુના એ છે દાતાશ્રી, આ બે દાતાશ્રીમાંથી એક દાતા જે છે એમના દ્વારા કરેલી, પણ આપણે એ હવે ખોલી કાઢી અને વિદ્યાર્થીઓને બેસાડી દીધેલા છે, એટલે કોઈ પ્રશ્ન છે નહીં. બંને મને આપણે આવતીકાલે પ્રાંત સાહેબના અધ્યક્ષ હેઠળ એની સુનાવણી રાખેલી છે અને સદર જમીન માપણી કરી અને પ્રશ્ન હલ કરવામાં આવશે.
સર, વર્ષોથી શાળા ચાલતી હતી, શાળાનું કમ્પાઉન્ડ વોલ પણ હતો, પરંતુ અંદર કમ્પાઉન્ડ વોલ બીજી બનાવવામાં આવી, જેને લઈને સ્થાનિકોનો આક્રોશ છે.
જી,
એ બાબતે શું કહેશો?
એ અહીંના એસએમસીની જે મિટિંગ હતી અને એમાં એ એસએમસીએ સંયુક્ત રીતે ઠરાવ કરી અને દિવાલ કરવાનો ઠરાવ કરેલો છે. એ ઠરાવ પણ છે મારી સાથે. અને એ દિવાલ જે ત્રાસી હતી એને સીધી કરવાનો એ પ્રશ્ન હતો.
સર, ઓરડાને અડીને દિવાલ છે, બારી પણ ખુલે એવી પરિસ્થિતિ નથી, તો કેમ ઠરાવ કરવામાં આવ્યો?
અને બરોબર, એ એસએમસીનો મુદ્દો છે. આપણે તો હવે આવતીકાલે પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં બધા બંને દાતાશ્રી, આચાર્યશ્રી, ટીપીઓશ્રી, સીઆરસી અને બોલાવી અને એનો પ્રશ્ન રેગ્યુલર જે કાર્યવાહી જે છે એ રીતે પૂર્ણ કરવામાં આવશે.
શું નામ સાહેબ?
હર્ષદભાઈ પરમાર, મામલતદાર ઇન્ચાર્જ, સંતરામપુર.